તો Rajkot થી મહત્વના સમાચાર સામે આવ્યા છે. Rajkot માં ફરી આગની ઘટના બની છે. Gujarat માં ફરી મોતની ઘટના બની છે. Rajkot માં ઉદય શિવાનંદ કોવિડ હોસ્પિટલમાં આગની ઘટના બની છે. હોસ્પિટલના આઈસીયુ વોર્ડમાં મોડી રાત્રે આગ લાગી હતી. આગની ઘટનામાં કોરોનાના 6 દર્દી ભડથું થયા છે. બીજા દર્દીઓને અન્ય હોસ્પિટલમાં શિફ્ટ પણ કરવામાં આવ્યા છે. તો કલેક્ટર સહિત એક પણ ધારાસભ્ય ડોકાયા નહોતા, તેના કારણે ભારે ઉહાપોહ થઈ રહ્યો છે. તો હોસ્પિટલની બહાર ભારે ખળભળાટ થયેલો માહોલ સર્જાઈ આવ્યો છે. હોસ્પિટલની બહાર ભારે ભીડ પણ એકઠી થયેલી જોવા મળી છે અને જે 6 દર્દીઓ જીવતા ભૂંજાઈ ગયા છે ત્યારે તેમના પરિવારમાં અત્યારે શોકની લાગણી પ્રસરી આવી છે, કારણ કે સામાન્યપણે એવું બનતું હોય છે કે હોસ્પિટલની અંદર દર્દીઓ સારવાર માટે જતા હોય છે, પોતાના જીવ બચાવવા માટે જતા હોય છે, પરંતુ તંત્રની બેદરકારી, હોસ્પિટલના માલિકોની બેદરકારી અને તેના કારણે જ 6 લોકોના મોત થયા છે. ત્યારે જવાબદાર કોણ તે સૌથી મોટો સવાલ ઊભો થયો છે. અને ખાસ કરીને આ ઘટના પાછળનું પ્રાધાન્ય એટલા માટે છે કે ફાયરની સુવિધાઓ તો હતી, પરંતુ તેને ઉપયોગમાં કેવી રીતે લેવી તે કોઈને આવડતું ન હતું, તેના કારણે આ ઘટના બની છે. ત્યારે સવાલ અનેક ઉભા થઈ રહ્યા છે. ત્યારે Indianews તરફથી અનેક સવાલ આપને પૂછવામાં આવી રહ્યા છે અને મેયરને પણ પૂછવામાં આવી રહ્યા છે. જ્યારે ઘટનાઓ બને છે ત્યારે ત્યાં સુધી જવાબ એક પણ નથી મળતો. શા માટે આટલું વર્તન કરવામાં આવી રહ્યું છે? બેહુદું વર્તન શા માટે કરવામાં આવી રહ્યું છે? આગની ઘટનાઓ વારંવાર બને છે, પરંતુ ઉદાહરણ તરીકે શા માટે લેવામાં નથી આવતું? આગની ઘટનાઓ વારંવાર બની, પરંતુ આપણે શીખ્યા શું? તે સૌથી મોટો સવાલ ઊભો થયો છે. જે પ્રમાણે મધરાતે હોસ્પિટલની અંદર આગની ઘટના બની છે અને Gujarat માં ફરીથી આગની ઘટનાઓ બનતી જઈ રહી છે અને તેના કારણે જ ભારે ઉહાપો મચી ગયો છે, હાહાકાર મચી ગયો છે અને આ આગની ઘટનામાં 6 લોકો જીવતા ભૂંજાઈ ગયા છે. ત્યારે આગની ઘટનામાં જે પ્રમાણે જીવતા હોમાઈ ગયા છે, તેમ છતાં પણ Rajkot ના મેયર જણાવી રહ્યા છે કે આ તો ઘટના કુદરતી છે, શા માટે આટલી મોટી ઘટના બની છે અને તેમ છતાં પણ મેયર આ પ્રકારનું નિવેદન આપી રહ્યા છે. આઈસીયુમાં લાગતી આગ કુદરતી ઘટના કહેવાય, કઈ રીતે તમે આ નિવેદન આપી રહ્યા છો? ખરેખર મેયરને માની ગયા કહેવાય, કારણ કે મેયર બીનાબેન જે પ્રકારે આગની ઘટનાને લઈને સંવેદનહીન બન્યા છે તેવું સ્પષ્ટપણે જોવા મળ્યું છે. Gujarat માં ફરી એકવાર આગની ઘટના બની છે. રાતના 12:30 વાગે Rajkot માં જે પ્રમાણે શિવાનંદ હોસ્પિટલની અંદર આગની ઘટના બની છે, આઈસીયુ વોર્ડમાં આગની ઘટના બની છે. પહેલા માળે જ્યારે આગ લાગી હતી અને તે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આઈસીયુ વોર્ડ સુધી આગ પહોંચી ગઈ અને વિકરાળ સ્વરૂપ ધારણ કરતા જે પ્રમાણે આગની ચપેટમાં 6 લોકો જીવતા ભૂંજાઈ ગયા છે, 6 લોકો જીવતા હોમાઈ ગયા છે. અને તેમ છતાં પણ મેયર બીનાબેન આચાર્ય કહી રહ્યા છે કે આ તો ઘટના કુદરતી કહેવાય. Rajkot ની ઉદય શિવાનંદ કોવિડ હોસ્પિટલના આઈસીયુમાં આગ લાગતા 6 દર્દીઓના કરુણ મોત નિપજ્યા છે.